સૌથી પહેલા વાત, સવારે આઠ થી દસ વાગ્યા સુધી એકવીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. સુરતના કામરેજમાં સવા બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, તો રાજકોટના ઉપલેટામાં પણ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સુરત શહેરમાં પોણો ઇંચ વરસાદ છે, તો ધોરાજીમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. સુરતના કામરેજમાં સવા બે ઇંચ જેટલો વરસાદ, રાજકોટના ઉપલેટામાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તમામ જગ્યાઓ પર આગામી બે દિવસ વરસાદી વાતાવરણ રહેશે તે પ્રકારની હવામાન વિભાગની આગાહી છે. ત્યારે સુરત શહેરમાં આજની વાત કરીએ, પોણો ઇંચ વરસાદ વરસ્યો છે. આ તરફ ધોરાજીમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો.